ઘઉં લઈ રીતે ને હવે પહેલું દહીણું દળાવું છે. એવું દળાવડાવું મેદા જેવું કરી નાખાવું, ખાવાની તો મજા આવી જાય પછી. ફોન કર્યો વળી. હલો, હાય હાય, એટલે ના હોય, એટલે એ તો હાજર હમ હતા. અટક આવી એમ એવું છે. આમ તો ઘંટા તો હતા એ રહ્યા. હારું ડોય તો હું કહી જાય બધાનો. એ હારું, ડોહો બાપડા હાજર હમ જતા રહ્યા. હલો, આપણે છે ને તું ઇક્કો લઈને સવારે ગોદરા આવી જજો બીરી આગળ. હવે લોકાઈ જવાનું છે. શું કીધું? અને વહેલો આવી જજે પાછો. એ હારું, પેલા પરવાળાને ફોન કરી દે, ને કિર્યા નહીં આવી જલ્દી. હલો હલો, અલ્યા હવે કીધું સવારે આપણે લોકાઈ જવાનું છે. હવે આપણે ડેરી આગળ આવી જજો અને જમ બને વહેલા આવજો. એ હારો ડો, બડુભાને કહેવું પડશે ને આખો થઈને કહેતા હું બડુભાન તો. બડુભા, એટલે હું જે જાગો છો
આવો રાખા ભાઈ,
કે કાપે લ્યા?
લાલ્યાન ડોહો વળી
એટલે લાલિયાન ડોહો તો ગમો રહે ને એ કાપે એકન રહેસી.
તો તમે જ વળી ચિયા.
એટલે બાલુભા,
હા બાલુપા બાલુપા આવરા બેહો.
તમારે જે હારી આદત જઈ નહીં નહીં
ચમ શેની આદત?
આ ભૂલવાની
ના ના નહીં ભૂલતો, હવે તો હવે તો કમ્પ્લીટ દવા કરાવી દીધી, હું ભૂલતો જ નહીં.
એવું છે તો.
હા, પાંચ કિલો બદામ અને કાજુ લાયો.
હા, એટલે એ તો હળીએ જે છે ચાંદને લાયેલો પડે છે તમારે.
ના ના કાલે જ લાયો, કાલે જ જો તમે.
એટલે એવા તો તમે જેટલી વખત કીધું મને કે લાયો હું કાલ લાયો કાલ લાયો, પણ લાયા તો છો જ નહીં જુજી.
ના લાયો લાયો, સાચી વાત.
હારું, એ બધું જવા દો, કાલ લોકાઈ જવાનું છે.
હા લોકઈ બાપડો ડોશી હાર હતો હો, જબ્બર મન તો જબ્બર રાખતો, સૌન તરત ચા મેલીને પાત.
ઓવે,
બાપડો હાર હતો.
એટલે કોની ડોશીની વાત કરો તમે?
તમાર ડોશી ચમ
અલ્યા માર ડોશી નહીં મરી ગયા,
તાણી
અલ્યા ડોહો મરી ગયો હે બાર ગોમ.
ડૂહો મરી ગયો હે?
ઓવે, એટલે સવારે તમે ગોદરે આવી જજો, ભૂલતા ના.
હારું હારું હારું
એ હારું, અને પહે નાખા થઈને કહેતા આવજો.
પિયાય હારું.
ઉવે,
તમે ચો હેડે
હું દહીણું દળાવા જઉં છું.
દહીણું દળા એટલે ઘરના ઘંટી હોય બહાર ચૂલ્યા જવું પડે.
ઉવે,
આખા તો
એટલે આ વાળી ચાણા ઘંટી લાયા.
એટલે બરોબર તમારી ઘંટી તો પાવરફુલ લાગે લ્યા.
બાલય હા શું કહું, તમે નહીં હારા,
હા હા, ચમ લે અમે શું કર્યું તમને?
તમે રે કશા કોમ ના નહીં. હા શું કહું તો તમે ઈર્ષ્યા કરો છો અમારા ઉપર.
અલ્યા હું તમારા ઉપર હું લે ઈચ્છા કરું એમ કેજો.
આખા ગામના બધાને તમે દહીણા દળી આલો હો, હું દહીણું દળાયા ચમ વેચી મારી?
આ હું ચાને ઘંટી લાવ એમ કેજો.
તમારી ઘંટી નથી
ના રે, માર તો ઘંટી છે જ નહીં, તો હું લ્યા દહીણું દળાતો હોત તો.
ને? હું તમારી દહીણું દળા ના આવતો પેલો
એટલે આર્યું ઘર મારું છે એમ?
ટકાનું છે.
એટલે દહીણું લાવો સોના મોના, તમે પેલી બદામ ખાઈ આવો ઘરમાં જઈને.
ઓય ચોથી બધા હોય માર્કેટ
એટલે તમારે ઘેર તો હોય, તને ચોકણ હોય, મારે ઘેર પડી હોય.
હોય નહીં, મારું કરશે મારું કરશે.
મેલો તું દહીણું હમણાં હાલ હમણાં.
ના ના, હું થોડુંક વીરાઈ ગયું તી.
હારું હું કહું છું, તમે ભૂલતાના ખેતરમાં જઈને હાલ જ ભ્યાન કી આવો કે બાલુભાઈ કીધું કે હવે લોકો જવાનું છે.
હા શું કહેવાનું હોય? બાલુભાઈ કીધું હે લોકાઈ જવાનું છે.
ઓવે
બાલુભાઈ કીધું લોકાઈ જવાનું છે.
હા, એ તો બોલતા બોલતા તો ભૂલશો નહીં તમે હો.
સારું, પણ કહેવાનું કને હે?
એટલે બ્યાહાઈ ને ઓવે
ભ્યાઈને કહેવાનું છે. હા કહી દે.
કહી દેવાનું નક્કી.
હા નક્કી નક્કી.
હા તો બરોબર, કહેતા કહેતા તો એટલે ભૂલી ના જો.
સારું, બાલઈએ કીધું છે ભ્યાઈને ઘેર જવાનું અને લોકાઈ જવાનું છે. બાલઈએ કીધું છે ભ્યાઈને કહેવાનું કે લોકાઈ જવાનું છે. બાલઈએ કીધું છે, બાલઈએ કીધું ભ્યાઈને કહેવાનું કાલ લોકાઈ.
એ બળુબા,
સોટાઈ તમે? ઓહો, તમે વળી ચારનું પીવાનું ચાલુ કરી દીધું.
ક્યાં છૂટે બળુબા?
તમે વળી બીજા ચિયા અને તમારા જેવો તમારા ગામમાં એક જણો છે, આખો દાડે પીન પડ્યો રહેશે, ટટ્ટો થઈ
શું નામ બળુબા એનું કહેજો.
ઈ નોમ ઘટાઈ.
બળુબા, જે તમે નામ લીધું ને એ બીજું કોઈની ગટાઈ હું જ છું.
હમ ઘટાઈ તમે
તો આ હું જ છું કે
વીરાઈ ગયું તું આ તો તાણી.
બળુબા શું વાત કરું હું?
હ
એ ધક્કો છે મેલો લે
શું વાત કરવી? ધક્કા નહીં મેલતો, થોડાક શેટા ઉભા રહો, તમારો ફુવારો મારે હી.
જો પાસે ન કે ધક્કા મેલો લડું જાય ચડો.
ના ના નહીં લડવું એમ તો હાલ મૂડ નહીં લડવાનું.
હું વાત કરતો ખબર હે, ગામમાં કોઈ મરદનું ફાડ્યું જ નહીં.
કહેજો કેટલા મરદનું ફાડ્યું નહીં, અમે તાણ શું છો
તમે ચો મરદનું ફાડ્યું છો?
કના કાચ કજો કરવો કેજો હેડજો ચાલો.
કજિયાની વાત નહીં, ગામમાં મારે જેટલું કોઈ પીતું જ નહીં.
તો પછી તમે ચાંદના પીવો હો.
તો કોણ બીજો બીજું
હોય ને મેં ઓહો શેટા ઉભારો તાન.
ગામમાં કોઈ મારે જેટલું પીતું નહીં કે કોઈ પીનારું છે નહીં. બધા બધા કશા કોમના નહીં.
મેં નહીં, હા શું કહું ને, તમારે જેટલું તમે ના પીકો.
હા, શું ને હવે વળી આયા?
હવે નોમે ભૂલી જો હો.
તમે બોલી જો
ના ના, હું નહીં ભૂલતો. બે કિલો બાદ બદામ અને પાંચ કિલો કાજુ લાવ્યો, હું નહીં ભૂલતો હવે.
એટલું બધું લાયા,
ઓય ના ભૂલું હું.
પણ તમે મારી વાત ના વાપરી હો.
શું વાત કહેજો?
કોઈ ગમો છે જ નહીં મારે જેટલું પીનારું.
ના ના, એમ તો અમે સંચમ નહીં.
ચો તમે ચો ચાર પીધો કહેજો.
અલ્યા હું તો કાયમ નો પીનારો જ છું, કાયમ દારૂડિયો છું.
ઓહો, અમે તમે અમન મોખણ લગાવો એમ?
અલ્યા કાયમ તો પીન પડ્યો રહું છું, તમને ખબર નહીં?
બોલું ભા, પીનારો હોય ને તો મને તરત ખબર પડી જાય.
હ ના ના, હાલ તરત પીને આવ્યો છું. અને કાલે પડ્યો રહ્યો ને તે પેલો સરપંચ નો છોકરો નહીં, ઈરો ઘેર મેલવા આવ્યો મન તો.
સરપંચ નો છોકરો નતો, એ તો પીનારો કોઈક બીજો હોય છે. અને તમારામાં તાકાત હોય ને તો આવી જાડો શરત લગાવ.
હમ આઈ જો હેડો.
નક્કી?
નક્કી નક્કી.
પછી ફફડી જાય પછી આ ગટુભાઈ મિલસી નહીં પા,
એમ તો મુએ પાછો જેવો તેવો નહીં પાછો એમ.
ને કે ગટુભાઈ ને આખા ગોમના ડોણ છે.
ઈ તો પછી જોઈ જા કુંડ ડોન ને કુંડ દાદા.
હા, પણ શરતમાં રાખશે છે
શરતમાં તમે કોઈ રાખે હેડો.
તો બરોબર વાપરો થાય.
હા
જો હું તમે હારી ગયા ને તો મને મહિનો તમે મફત દારૂ પાછો,
હમ પાયો પાયો
અને તમે હું હારી ગયો ને તો હું તમને બાર મહિના પાયો.
બાર મહિના પાહો.
હવે
સમજી વિચારીને વિચાર બોલજો હો પાછા.
આપણે વિચારીને જ બોલો પા.
ઓવે એના પાછું હું તો નીમેલું પાછો બાર મહિના કમ્પ્લીટ પીયો.
હા હા, આપણે ચો ના પાડી કો.
હા હેડો.
લ્યોડો થાય ચોકન જવા ગો
ચો તમને ખબર, મને શું ખબર ચોકણ જવાનું?
અડે
અડ્ડે જવાનું?
હો દીધાની લ્યોડો, પછી બપડી ના જતા.
હેડો તાન. ના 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 ફફડું.
હવે પાછો અરે બોલો હમણાં.
ઓય
ઓવે કેમ છે?
શાંતિ જ છે. બેહો,
બનાવજો આપણે
લ્યો
પેલી મકાન, પેલી મકાન.
લ્યો તાન તમે
કેવો ચાલે ધંધો?
ધંધો સારો ચાલે.
એવું છે એમ
અને તમે આજ તો એક ગરાક નવું લઈને આવ્યા છો ને,
તો આને આપણે તો વિચારીએ બહાર એમ તો
એના પર એક પેક ફ્રી આલું તમને તો.
મનાલી.
લ્યો તાન.
લે.
કટી ચૂક બનાવવાનું.
ના બને બને.
લ્યો,
બધું ગમતું એવું નહીં લાગતું.
ઈ તો આ પૂછવી ભમ ભમ કરે છે આમાં.
મને તો બધું ભંબા મંડી. લ્યો, તમે પીવો.
આ લીમડા લીમડા.
લ્યો,
શું આમ ગરાક બરાક આવી કે નહીં આવતો?
ગરાક તો આવીને.
એવું છે એમ ધંધો સારો થતો.
હા,
મેઠું લાગે મારું બેટું.
એ તો મારે ગોળ નાખ્યો હોય તેમાં.
તાણી બધા દારૂ વખણાય છે હોય નો.
આપણે હવે ના બનાવતો, આપણે હવે ગળા હજી ભરાઈ ગયું.
તમાર
આપણે એક આલો,
લ્યો
ઓછું કરો, થોડુંક ઓછું કરો.
લ્યો, હવે બનાવો છે.
એટલે બડું પૈસા હું આવલું છે.
ના, પૈસા તો હું જ આલ્યો.
એવું છે.
હા, મારે કાલના બારજી જાય કાપી લે અને આજના પીવું તમારે
મારા ગણજો હીરા પાછા.
સારું
પીવું હજી વધારે
ના, આપણે ઘોઘડા હજી ભરાઈ ગયું.
ગટુભા, તમારા ગણું ને તો બધા પટી જાય છે.
હે
અરે
ગળી જાય
હેડશે?
બેહું નહીં.
ના,
હડો તાર
અમે બધું
એ તો ભમે તાન. હડો હવે.
હાલો.
લે હડો.
લ્યો, ટેકો કરું.
એટલે છે લે તો ટેકો આલું.
મને ટેકો, તમે ટેકો રાખો.
કોઈ તકલીફ તો નહીં પડતી ને?
ના, કોઈ તકલીફ નહીં.
એટલે બરોબર હલકો માટલા હલો પણ
ના, હું નહીં હાલતો.
તારી
કોઈ જવાનું
શેમ ઈ કર?
હવે પેલા ત્યાં નહીં, એને અડદ બાપે ખાવા બંધ કીધું કે અડદ અડદ.
શું ભાવ્યું? અરે અરે તો મને જબર ભાવી પણ.
હા, અડદ ખાવા મને કીધું તું કે ડોશીને બે આવજો, પણ ડોશી તો નહીં, તો કીધું હું એકલો આવ્યો.
હા, ડોશીને બદલે હું આવી છું.
હા લે હા ચાલશે.
ચાલીએ ચાલો.
આવજો.
આડા કેમ આવો?
સીધા હેડો.
હું તો સીધો જ છું.
અને હું કહેતો હતો, આપણે બારે જો આવી ગયા ને તો ઠેસરે આવજો, તમે ગટુ આલ્યો.
હા, હવે
હું
હા, હું આવ્યો.
આ અલે બળુપા, આ ગટે વાતે તમે ચાર ના પીતે શીશી ગયા?
નહીં પીધો,
ઓહો, ફોને નહીં કોઈ નહીં હોય તો. એટલે ગટાઈ વાપરો, આમ વાપરે જ છે ને હમણાં.
હા, ઓવે ઓવે ઓવે,
બળુપા ચાર ના પીતે શીશા?
બરોબર જાના જેવી છે.
એટલે બળુપા, આ તો કી ચાર ના પીઓ છો, તમે ક્યાં પીવો છો દારૂ?
હું નહીં પીધો, અમૂલ નહીં પીધો.
શું આ મુર્દું નહીં પીતો? પગે ટાકે છે તમારો?
ના, હું હું પીધો જ નહીં.
એટલે ભૂલકના દાતા પણ હવે દારૂ થઈ ગયા.
દારૂ કોને દારૂ પીધો?
જો હવે વાઈન શું સમજાવા સમજાવા જો તો ભૂલી જાય છે તરત. બળુપા ફોનમાં શોખ નહીં?
હા, પ્યારે કીધું બાલાની લોકઈ છે.
હાય હાય, હું ચાલે કીધું
બાલે કીધું પ્યારી લોકઈ છે.
બાલે કીધું બહેન લોકો. અલ્યા હું કહેવા માંગો તમે બળુપા કહેજો.
ના, બાલે યાર નહીં હારા. હવે દેખાય આમ તો
ચમ બાલે દેખાય?
હું દહીણું લઈ ઘેર ગયો ને ઘંટી વેચી મારી.
હા, બાલે ક્યાં ઘંટી છે?
નહીં હારા, બાલે નહીં હારા.
અલે આ લાગે તમે ભૂલી ગયેલા છો.
ના, ભૂલતો નહીં, હું ક્યાં ભૂલું?
તમારા મોઢામાં હા મેકા છે, આમ ઊંડી જુઓ. બળુબા શું છે વળી તમાર?
પેલા હળદ લાગે
ચી અલગ લે
તમે બાફ્યા હતા,
ચાણી બાફ્યા મુએ.
બરોબર કહેતા હતા.
એટલે બળુબા ચાણ અલગ બાફ્યા મુએ.
મેં કીધું, હું ક્યાં કીધું?
એટલે તમે વાત કોળ્યા વગર એમ કહેજો, ઓ ચમ આયા છો?
બેહાઈ બેહાઈ હું બેહાઈ
માં ઉડી વાળી જો થઈ
ઓય ચોથી તમારું ઓલી હશે
હતી
કલ્યા હોય તો મારો ઓય ભેંસો બધું છું હું અને મારા ઘર પીણે છે. ઓય તમારું ઓલી જુઓ કે ઓય હેડે આવશો વાંડામ થઈને તમે હોય.
કોણ લઈ ગયું ઉડી?
હા, પેલા મને એમ કહેજો ઓય ચમ આયા તમે?
ઓય યાર કીધું બાલે મરી ગયા.
હા, એટલે બેહાઈ તો હું છું.
લોકઈ લોકઈ
હે લોકો કેવા શું માગી છે
લોકઈ જવાનું, બાલે મરી ગયા.
બળબા? યા જાવડી ના હેડતા થઈ જો ગટે. આ બળુબા હેડી ચેડી ચેડે હેડતા થઈ જો.
હા
જો
બે કીધું બાલે ની લોકઈ.
ફરી લોકો હેડજો તમે હેડો કી. બળુબા ચારના દારૂ પીધે શીશાસી લાગે છે ગટૈયે મલક પારાઓ ના હોય. અને શું કહેતા હતા કે પહે નહીં લોકો બાલે કેવું પડશે, લોસો થઈ ગયો છે આ તો. પેલા પેશન ફોન ફટાફટ આમ પછી સાંજ આસીને જવું બાલે ગયે.
બરોબર ફેર જાવું ને કહેજો બા.
હા હા, હોજને જવાનું.
બરોબર, ચમ પગે ટકતો નહીં?
હા, ચોકડ પગ નહીં ઉભો કમ્પ્લેટ.
આ ઉભા એ દેખાય છે તમારે.
તું શું જઈને આવ્યો?
ગોમમાં જોતો.
ગમે મોડો છે ભાડે તો.
હા, મોડો ના બળબા, મોડો તમે ચડી ભાડ્યો?
હા, વિવાહ નતો ગોમો જોઈ
ગોમમાં ચોકન યુવા હોય એકલા કાગડા ઉડી રહ્યા, કાગડા.
બાલે નીકળ વિવાહ
બાલબા નહીં યુવા ચોકન બાલબા નહીં યુવા હોય. અમે હાલ ગોમમાં જઈને આયા, કશું દેખાતું જ નતું ઈકન તો.
તન લાગે ખબર નહીં, બાલે નીકળ વિવાહ. હા,
મેહુલ્યા લાગે પેલા બાલબા છોકરો અમદાવાદ રહે ને, એના વિવાહ હશી અને આપણે કહેવરાયું નહીં.
આપણે કંકુતરી જ નહીં આલી.
અમન તો બાલબા કંકોત્રી નહીં આલી બળુબા,
અરે તમને ખબર હોય ઘેર આલી છે કોઈ તમે હાથમાં લઈને આલી?
એટલે આ જ વિવાહ એમ.
હા હા
એ મેહુલિયા ખાવાનું છે, લે લે ખાવા લેડો.
હા,
અમે અંગત આવશે ને ચાલશે ને?
વામન શું પાર કરો હેડો.
હળો તાર ખાવાનું લે.
હા હા,
બરોબર બાલન શરમ નહીં આવતી કે તો એ કંકુતરી ના આલી એમ છોકરાની
છોકરાની કોને કીધું છોકરાની ભાઈ?
રાણી. તમે કોઈ વિવાસી બાલની
બે હું એવું નહીં કહું છોકરાની ભાઈ, બાલૈન વરઘોડું હે.
તાન બાલન વરઘોડું છે, ભાઈનું વરઘોડું છે એમ. અરે તાન આપણે શું કરો છો?
રાડો
અરે તારી બાલનું વરઘોડું.
બાલય
લક્ઝરી જવાનું તો
ના, ગાડી બેસવાનું આગે
ના, મારું લક્ઝરી ઉપરના માળમાં બેહો.
તો હું લક્ઝરી ચલાય
ના તો તો હું ના બેહું.
તો તમે કંડક્ટર બની જાજો.
હા, હું કંડક્ટર બની જાય હો.
લેવડો જાણે.
आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है, यार की शादी है, मेरे दिलदार की शादी है, आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है। लगता है जैसे सारे संसार की शादी है। आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है।
બાલય બાલવા, આ બાલય એટલે મજા.
તો બહાર આવશે.
બાલય.
અલે આવું નાટક આજે લે.
બાલબા, ખાવાનું ચોકન ખાવાનું
હા, ખાવાનું તો ઘરમાં પડ્યું છે.
લડો તને ખાવા.
એ પડ્યું છે ઘરમાં.
ચમ હું બનાવ્યું હું બનાવ્યું એમ કેજો. લા
હવે એ મારે તને કેવું પડશે ઘૂ બનાવ્યું છે.
મોહનથાળ ને બધું છે ને
ઓમ નામજી અને મોહનથાળ.
તમારા છોકરાને વિવાહ નહીં?
એટલે મારા છોકરાને વિવાહ
આ હું ગામમાંથી આવતો હતો ને, આ બાળુભા બળુભા કહેતા હતા કે તમારી એ વિવાહ છે.
શું કહેતા હતા?
તમે કીધું તમારા છોકરાનો વિવાહ છે.
હા બોલ અમદાવાદ જો.
હા,
એટલે મારો છોકરો ચાણે ઘેર આવ્યો હોય કણ ને વિવાહ કર્યા.
નહીં કર્યા, શું કર્યા?
એટલે તને નહીં આવ્યો ઘેર જ હજી.
તમે ક્યાં કીધું?
આ તો એમ કહેતા તમારી એ વિવાહ છે. તમે કીધું તમારા છોકરાનો વિવાહ છે.
ના,
એટલે એ તો હજી અમદાવાદ છે, આવ્યો નહીં ઘેર.
અમદાવાદ છે.
તાણ એટલે બરોબર તમામ કોને કીધું એમ કહેજો કે વિવાહ એવું.
મને કીધું ના, મને કીધું.
હા,
એ બળુભા, જુઠ્ઠું ચેમ બોલો છો તમે? પેલા નેડે હું કહેતા હતા?
પોતા શું કેમ કાલે તારા બાપની કરતી મોટો રૂ પાછો એમ તો જોતો ના આમ હતો.
આ બળુભા તમે મોટા.
એટલે બાલાઈ
એટલે સારું કર્યું પેહાઈ તમે આયા છે હવે કરો.
શું થયું
એટલે આયરા દારૂ પીને આયા છે.
ખબર છે મન?
એટલે તમને ખબર છે?
હું હવે હાલ તરત મારી આયા હતા તો હું કી ખબર છે કે ભેહાઈએ કીધું છે કે બાલાઈ લોકઈ છે.
હા હા, અલે હજી તો હું જીવું છું.
તા હીરો હું કહેતો તો મૂકું તું તો હું આમ છે તે કીધું પેલા બાલય નહીં જવાય દે, તે સીધો પેશન સાર નાસી ને જ આવ્યો છું.
એટલે પ્યાય કેવું હતું ખબર હે?
હા હા
હું દહીણું દળાવ જતો હતો ને તે આરે ભેળા થઈ વાન પેલો ફોન આવે મારે કે લોકાઈ જવાનું છે.
હા
તે હું આ ઘેર કહેવા જો કીધું પ્યાહીને કહેતા જો આખા થઈને કીધું લોકાઈ જવાનું છે સવારે.
હા
તે આરે કહેવા આવ્યા છે તમને.
હા, આવા ખબર પડી. તમારી બાલે ભૂલ છે આમ તો ભાઈ મોટી બધી.
કેમ એટલે મારી શું ભૂલ છે?
તમને ના ખબર પડે એટલે અરે ભૂલી જાય છે કડીક થઈ
એટલે હવે લે એ તો મારી મોટી ભૂલ છે.
તાણી. શું થયેલું ખબર છે?
હા
અરે મતલબ કેવા હેડેલા છે અને ગટે ભેળા થઈ ગયેલા છે.
નક્કી તાને વાન જ પાયેલો છે વાવન.
બાલે ડોસી કાઢી ના કાઢી?
બળુબા એટલે ઉભા રહો બાલે, અહીંયા ફોનમાં નહીં હાંકવા કે.
આમ એ તો પ્યાય તમે એકદમ
બળુબા તમે હેડ્યા મને કેવા તો લોકઈ છે બરાબર, તો ગટૈયે પા કને પાયા તમને?
હા હા ને ભાઈ
યાર બાલે ઠટાવ.
પ્યાય વાન તો ગમે એમ છોડશો ને.
એટલે મકાનનું સોપડું છે.
હા હા
બાલે વેક્સરી કરી કઈ કો કરી કે શું કર્યું છે?
આ બાજુ આવો. પહેલી સીટમાં બેહારો હાકારો પ્યાય.
ચાલી
એટલે બળુબા ચમ લશ્કરી બેહવું છે?
હા
ચમ બેહવું છે લશ્કરી?
એટલે જવાન નહીં આપણે પ્રવાસ.
એટલે આ પ્રવાસ નહીં જવાનો. એટલે આ બાલાઈ વાઈન હાસવીને ઉતારો પડશે હો.
હા હું કહું છું લેતા આવો ભોઠું પડી જઈએ.
હા ના ના, પોટું લઈ પડી જાય તો કાલ ઉઠીને આપણે આપણે બહુ ગમી છે.
પણ હાલ તો ફોનમાં આવી જાય કે.
એટલે ના ના, એમ તો ખાટી સાપ આવે તો બંધ આવી જાય.
બે બા અમર શું કહેતા હતા કે બાલબાની વિવાહ છે.
હા એટલે બળુબા એવું કીધું તમે?
આમાં મમ્મી કે છોકરાની વિવાહ છે, તમે તો આયા.
અલે પણ બે અલે વાયને પીધેલો તો આટલો બે ફોનમાં હતા કે નતા?
હા યા ઈ બે ખાયા છી, એટલી ખબર ના પડી ખાવા ઉડ્યા છી.
ઉવે
કાયમથી તો ખાયા છી, બસ રોજ નીકળીને આવી ગયો ખાવાનું આવી ગયો. હા કાંઈ થયા છે કે શું?
બે
હા
મોટા પાડ્યો જલેબી
એટલે
બે એને હવે હું કહું છું તમે હંગાત ક્યાં લેજો એને ક્યાં મેલતા જજો.
હા હા
અને અને હવે અને સવારે આપણે આઠ વાગે ગોદરે આવી જજો.
હવે લઈ જવા પડશે કે
હું ઉવે
ગોદરે?
હું આવ્યો.
હા લઈ જાના હોમે લઈ તો જાત પર શીખતા
સારું આવજો. જો.
તો લ્યા.